સત્યમાં ચિત્તને પરોશો તો આનંદ મળશે. સત્ય નિગમ સુગમાગ બખાની. સોનું એ સોનું જ છે, ગમે તેટલું ગાળો તો પણ ભેળસેળ હોય તો બધું ઓછું થતું જાય, બળતું જાય, બળતું જાય, બળતું જાય, પણ છેલ્લે જેટલું સોનું છે એટલું જ રહી શકે. એમ સત્ય છે એ ઈશ્વર છે અને એમાં ચિત્તને પરોશો તો આનંદ મળશે. તમે નાના છોકરાને બગીચામાં લઈ ગયા છો અને છોકરાને તમે ચકલીઓ બતાવી, બેટા જો પેલી ચકલી, બે ચકલી, એટલે છોકરો બધું બાકાઈ છે, અરે પેલી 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 પેલી. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચહે છે. નેતિ નેતિ
જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચહે છે.
શંભુ શરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
શંભુ શરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
હું તો એકલ પંથ પ્રવાસી, છતાં આતમ કેમ ઉદાસી. હું તો એકલ
પંથ પ્રવાસી, છતાં આત્મા કેમ ઉદાસી.
થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. દયા કરી
દર્શન શિવ આપો.
દયા કરી
દર્શન શિવ આપો.
નમે માતા નમે પિતા નમે બંધુ નમે સખા, ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. બસ એને શોધવાનો છે, એને અનુભવવાનો છે. હું જ છું અંદર.
એક મારી બાલાસિનોરમાં કથા હતી. બપોરના સમયે એક વૈષ્ણવ આવીને કીધું કે મહારાજ, મારા સાસુમાં છે ને બહુ લૌકિક કરે છે. એટલે મેં કીધું શું લૌકિકમાં શું કરે છે? તો કે આખો દાડો ઠાકોરજીની સામે બેસી રહીને કટોરીમાંથી આરોગ્ય કરે, ડબ્બો સામગ્રીનો ડબ્બો હોય ને તો એમાંથી ધીમે ધીમે લઈને મોઢામાં મૂકી દે. મેં કીધું તમારી ભાષામાં તમે એને લૌકિક કહેતા હશો, પણ હું તો એને અલૌકિક માનું છું. અત્યાર સુધી એણે સન્મુખ રહેલા ઠાકોરજીને આરોગવાનો પ્રયત્ન કર્યો, પણ આજે એને સાચું જ્ઞાન થયું કે એ ઈશ્વર તો મારા હૃદયમાં જ બેઠેલો છે અને હું એને આરોગાવી રહેલો છું. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતા પ્રાણાપાન સમાયુક્તમ પચાન મન્યમ ચતુર્વિધમ. ભગવાન ગીતામાં પણ સ્વયં કહે છે એ હું જ છું અંદર, તો એને અનુભવો. એક યજ્ઞ કરવો હશે તો બ્રાહ્મણોની જરૂર પડશે, હવી સામગ્રી વ્યવસ્થાઓની જરૂર પડશે, પણ એક યજ્ઞના આચાર્ય પણ તમે છો અને યજમાન પણ તમે છો. તમારી સામે સાધન સામગ્રી રૂપી ભોજન છે, તમે હાથમાં કોળીઓ લેતા એક જ કામ વધારે કરવાનું છે અને ભગવત નામ સ્મરણ કરતા એ આહુતિ મુખમાં મૂકો. એક યજ્ઞ બની જશે. યજ્ઞ તો છે જ, પણ એક સકામ યજ્ઞ બની જશે, એક નિષ્કામ યજ્ઞ બની જશે, એક અદ્ભુત મહાન યજ્ઞ બની જશે. કારણ અન્નથી મન બને છે, મનથી બુદ્ધિ બને છે, બુદ્ધિથી વિચાર બને છે, વિચારથી વર્તન બને છે, વર્તનથી જીવન બને છે અને જીવનથી મરણ બને છે. આખી શેરી સુધારવાનો કે શેરીની સફાઈ કરવાનો ઠેકો લેવો નથી આપણે, પણ કમસે કમ મારું આંગણું હું સાફ કરી લઉં તો બસ. દરેક પોતપોતાનું આંગણું સાફ કરે તો આખી શેરી કેવી ચોખ્ખી થઈ જાય. સુધરવાનું આપણે છે.